અહીં દ્રષ્ટિબેનના ફઈ, ભાભી, કાકી, માસી ઊભા રહી ગયા છે જળ વાહવાની વિધિ માટે, જેની અંદર જે દુલ્હન હોય તેના માથામાં છે એ તેલ નાખવામાં આવે છે અને ફઈ છે એ એને વાળમાં વીંટી છે એ પોરવે છે, એવી વિધિ હોય છે. અને ત્યારબાદ એ વીંટી છે એ દુલ્હન જે હોય એને પહેરાવી દેવામાં આવે છે. તો એ વિધિ અત્યારે ચાલી રહી છે. ફઈ છે એના વાળની લટમાંથી વીંટી છે એ પોરવીને કાઢી રહ્યા છે. ત્યારબાદ એ વીંટી છે દ્રષ્ટિબેનને પહેરાવી દેશે. અને ત્યારબાદની વિધિ છે કે ફઈને છે ને બધું આપવામાં આવે છે, ખાંડ, રૂ ને ખાખરા ને પાપડ ને મીઠું ને એવું બધું. આ એક ગુજરાતની એક અલગ જ પ્રથા છે. બધું પેકિંગ કરીને લઈ આવ્યા હોય અને ખોળામાં આપવાનું. એટલે દ્રષ્ટિના મમ્મી છે એ આપી રહ્યા છે ફઈના ખોળામાં બધી વસ્તુ, અને સાથે સાથે મસ્તી મજાક પણ ચાલી રહ્યો છે. ત્યારબાદ દ્રષ્ટિબેનના મમ્મી પપ્પા એટલે કે મારા જેઠ અને જેઠાણી છે એ એને પીઠી ચોળવાની જે વિધિ છે એ શરૂ કરે છે. ત્યારબાદ દ્રષ્ટિબેનના ફઈ અને ફુવા, મારા નણંદ અને નણદોયા પીઠી ચોળે છે.
બધાના સરસ મજાના અલગ અલગ વિડીયો લેવાના પ્રયત્ન કર્યા છે, પરંતુ અમુકના બાકી પણ રહી ગયા હશે. આ તેમના ભાભુ અને બાપા છે, એ એમને પીઠી ચોળી રહ્યા છે. આ એમના કાકી અને કાકા. આ ભાઈ અને ભાભી જે અમદાવાદમાં રહે છે. આ ભાઈ અને ભાભી જે મોરબી રહે છે. આ એના કાકા અને કાકી. આ પણ એના ભાઈ અને ભાભી. દરેકના સરસ ફોટા અને વિડીયો લેવાનો મેં પ્રયત્ન કર્યો છે બને ત્યાં સુધી, પણ જો કોઈનો રહી ગયો હોય તો માફ કરજો. આ મારા સાસુ અને મારો દીકરો યુગ. કારણ કે કોઈનો ફોટો ન લેવો કે વિડીયો ન બનાવવો એવો કોઈ આપણો ઈરાદો નહોતો, પરંતુ બધાને અત્યારે એક આ એક અલગ જ આ ક્રેઝ છે કે કાકા કાકી અને આ હું અને આનંદ દ્રષ્ટિબેનને પીઠી લગાવી રહ્યા છીએ. આ છે અમારો નાનકડો મંત્ર મમ્મી સાથે, એ પણ મસ્તી કરવાનું શું કામ બાકી રહી જાય. આ છે મારા નણંદ, એની બે દીકરીઓ અને જમાઈ જે જુનાગઢમાં રહે છે તે. આ પણ મારા નણંદ ઈલાબેન. આ મારા દેર અને દેરાણી અને પછી બધા બાળકો. આ દ્રષ્ટિબેનનો ભાઈ, ભાઈ બહેનની જોડી જોઈ લ્યો કેવી સરસ લાગે છે. અને બધા બાળકો.
હાલો રેડી. દીકરા તું આમ અંદર આવી.
પછી આમ કર્યા પછી ચશ્મા જો ઓલું થતું તો કાઢી નાખજે. એ નીચે નીચે. હાલો, રેડી બધાય? હાલો, થ્રી ટુ વન.
બધા પ્રસંગની મજા લઈ રહ્યા છે અમારા સસરા અને સાસુ. અને છેલ્લે છેલ્લે યુગને પણ એમ થાય છે, ચાલો મેં પણ ફૂલ ઉડાડ્યા નથી તો હું પણ જાઉં, તો એ પણ સ્ટેજ ઉપર ચડી ગયો છે. મારે ઘડી ઘડી કહેવું પડે છે કે ભાઈ રહેવા દે, રહેવા દે, પડી ન જાતો, ધક્કો ના લાગે. પણ એને પણ મજા કરવી જ છે, એટલે એ પણ સ્ટેજ ઉપર ચડી ગયો છે. અહીં દ્રષ્ટિબેનના સરસ મજાના ફોટા છે એ મેં મૂક્યા છે. અને મારા કાકાજી સસરા છે એ સરસ મજાનું એક નવી થીમ લઈને આવ્યા છે કે વૃક્ષ છે એ બનાવીને આવ્યા છે અને તેમાં થંભથી પર્ણ બનાવવાના છે અને નીચે જે પણ જેને થંબ માર્યો છે એની નીચે પોતાની સાઇન કરવાની છે. તો જેટલા પ્રસંગમાં આવ્યા હતા એ બધા છે એ પોતાનો થંબ છે લગાવી રહ્યા છે અને પછી નીચે સાઇન કરી રહ્યા છે. પુરુષો માટે બ્લુ કલર અને લેડીઝ માટે રેડ કલર રાખેલો છે. તો આમાં પણ બધાને મજા આવી ગઈ. મેં પણ આવું કે દિવસનું વિચારી રાખ્યું છે કે સ્કૂલમાં બાળકો પાસે આ પ્રવૃત્તિ હું છે એ કરાવીશ, પણ હજી સુધી એવો ટાઈમ મળ્યો નથી કે વૃક્ષ બનાવી અને લઈ જાઉં અને થંભ દ્વારા પર્ણ બનાવરાવું.
પણ હવે પછી ક્યારેક આયોજન કરીશ અને એનો પણ વિડીયો બનાવીને આની મૂકીશ. તો બધા છે એ પોતાનો થંભ લગાવી રહ્યા છે. તો તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં પીળું હાર્ટ છે એ મોકલજો. Bye bye.